આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
બોલો.
મારું નામ દીપકભાઈ મીનાવાડા. અમદાવાદ શ્રીમાળી સોની સમાજનો અમે પ્રથમ આ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અને ખૂબ સફળતા અમને મળી છે.
મારું નામ નિમેશભાઈ ઇન્દ્રવદનભાઈ સોની છે. અમદાવાદ સોની સમાજનો મેનેજિંગ ટ્રસ્ટી છું. આજે વ્રજેશ્રી હોસ્પિટલ પરિમલ ગાર્ડનની પાસે સુવિધા ચાર રસ્તા આગળ છે, અમે પ્રથમ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખ્યો છે, જેમાં લગભગ 230 જેટલા આપણા સોની સમાજના, શ્રીમાળી સોની સમાજના લોકોએ લાભ લીધો છે. સાથે સાથે આપણા સમાજના અગ્રણી જેમ કે જોન્સન જ્વેલર્સના ધનેશ કાકા, પંચરત્ન જ્વેલર્સના શાંતિભાઈ ઝીંઝુવાડિયા તથા આ નામી અનામી ઘણા બધા દાતાઓ અમારી સાથે આજે આવ્યા છે. ધીરજભાઈ જે આપણા કુમાર જ્વેલર્સના છે, એ બધા લોકોએ આપણને ખૂબ સહયોગ આપ્યો છે. સાથે સાથે અમારી જે સમગ્ર ટીમ છે એમણે આજે ખૂબ જહેમત ઉઠાવી છે અને સાથે મેહુલભાઈ રાવલ જે આ હોસ્પિટલના માલિક છે, તેમણે આપણે શ્રીમાળી સોની સમાજને ખૂબ લાભ આપ્યો છે. આવો લાભ શ્રીમાળી સોની સમાજને અવારનવાર મળતો રહેશે અને મેડિકલ ક્ષેત્રે અમદાવાદ સોની સમાજ ખૂબ સારી સેવા કરશે અને તેના માટે કટિબદ્ધ છે. જય સોની સમાજ.
આજે જે મેડિકલ કેમ્પનું જે આયોજન કર્યું છે, બધા બધા સોની સમાજના છોકરાઓ, જુવાનિયાઓ બધા ભેગા થઈને ખૂબ મહેનત કરી છે, જહેમત કરી છે. એક મહિના અગાઉથી તૈયારી કરી છે. બધાને ફ્રી ઓફ ચેકઅપ થાય છે, ફ્રીમાં દવા આપે છે. બધા બધા સારા સારા ડૉક્ટરો બધું બધું સરસ સારું નિદાન કરી આપે છે અને બહુ ધન્યવાદને પાત્ર છે. અને અગાઉ પણ આવા આવા ઘણા કાર્ય કરશે એવી આશા છે. જય સોની.
અમદાવાદ શ્રીમાળી સોની સમાજ આજે ખૂબ જ સરસ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અને સાથે સાથે બધા જ અમારા મિત્રો, સ્નેહીઓ, વડીલો એમને ખૂબ જ સારા સુંદર સહકાર આપ્યો છે અને સમાજની ખૂબ જ સેવાનું અમારું કાર્ય છે. ઉત્તરોત્તર વધતી રહે અને એમાં ખૂબ સફળતા મળે એવી બધાને ખૂબ આશા રાખીએ છીએ.